ડિફરન્સ તો છે જ, દેખાય છે ને?
છે છે છે.
પહેલો ડિફરન્સ તો છે કે છેક સુધી હાઈટ એની જોરદાર છે, ઉપર ફ્લાવરિંગ નહીં આવ્યું, બિલકુલ આવ્યું નહીં, એટલે હાઈટ સારી મળે.
એની હાઈટ. ફ્લાવરિંગ વધારે.
બીજું ગ્રીન છે એકદમ, કોઈ કોવારો કે કોઈ એવો રોગ નહીં.
હા, ગ્રીન ખરી. દવા નહીં.
અને રાડ એની જુઓ એકદમ પતલી અને સોફ્ટ છે, એટલે એકદમ તમારે પડી ના જાય. એની રાડ અને આ પાંદડા જુઓ તમે, એકદમ સોફ્ટ છે, બરાબર? એટલે આ વસ્તુ છે એકદમ, કહેવાનો મતલબ વધુ રસદાર અને પૌષ્ટિક ચારો છે. અંદર આવો થોડું. બીજું તમે બીજું જોઈ શકો છો કે આ એની ફૂટ જુઓ, કટિંગ કરી લીધા પછી પહેલા ક્યારામાં ફૂટ જુઓ,
અંદર એન્ટ્રી કરો. અંદર મોય જાઓ. બરોબર.
જોવે લે, ના જોઈએ તમે વાઈ દી.
ફૂટ બી ચાલુ થઈ ગઈ છે ને,
વલમ શેક દો વલમ.
ભલે છે.
મોટા બેડા
આખું ગોમ આવે. આટલું કટિંગ કર્યું.
બરાબર? આજે મેં સમજાવ્યું એમ કે છેક સુધી નીચે સુધી લીલો રહે છે, બરાબર?
આ રોજ. હા,
કોઈ સુકારો કે કોવારો આ છે નહીં આમાં.
છે ને.
એક આની મોટા મોટી ખાસિયત છે આ ઘાસચારાની કે તમને કોઈ પણ જાતનો રોગ, જીવાત કે કશું છેક સુધી ગ્રીન જોવા મળશે.
હમ. હમ. એટલે રોજ તો આ ગાય છે કે રોજ છે?
આ તો આપણે વજન કરીને જોયું વધુ ઉપજ, બરાબર? આપણે ઉપજ બી જોઈ લીધી કે કેટલું વજન નીકળે છે, બરાબર? તો તમને આમાં વીઘામાંથી અંદાજે મતલબમાં 12 વીઘે 8થી 10થી 12 ટન જેટલો માલ નીકળે, એટલે એની હાઈટ અને આ વજન છે એમ, બરાબર?
એનું
આ તો હુકાયેલા ને.
ના.
અહીં ઉભા રહો, એક ફોટો લઈ લઈએ વ્યવસ્થિત.
બધા લાઈન સર ઉભા રહો. ઓય, બધા ઉભા રહો લ્યા. આ જુમ્બો સુપર ભાઈ.
જમ્બો સુપર ને અહીંયા બાજુ.